જોઈને હું આય, તમે ચમ ફફડો મને દેખીને?
હું જોયું હું જોઈ
હું જોયું એમ નથી પૂછો, હું હતું ઓમ એમ જો ઓમ જ ખાલી ઓમ જ ડોળા ફાટી ગયા, કશું બોલાય જ નહીં.
આ તો આના હોડે ગયું હે, અને મારી ફાટે ને મારા હોડે આવ્યો, મારી સોય ફાટે, હું શું કરું?
સક્કા છૂટી ગયેલા. ઓમ જ જોઈ રહ્યો, ઓમ જ
હું હું તો પણ
ચપ્પલે લેવા નથી રહ્યો. ખરેખર વિચાર તો એમ થઈ ગયેલો કે આખું ગામ છોડી નાખી જાઉં, શેકની ઘરમાં ભરાઈ જાઉં, પણ ચોય ઘર નહીં આવ્યું. આ તમારું ઘર દેખી જાઉં. ખરેખર
બે ખાટલા બે.
ખરેખર ખરેખર
તમે હું જોયું તું એમ તો કહો મને પણ.
જોવાની કઈ માફાડે. હું તો આમ હુતેલો તો ઓમ ઓમ જોયું, કારણ તો ઓમ કરીને બેહેલો બેટા.
હા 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 એ
એ એ ક્યાં
મારા વાસા પેલા એમ લાગે પેલા ભૂંગળા હોડે બે બે બે. હું જોયું તું એમ કહો તો, એમ તો કહો જ, હું જોયું તું તમે.
એ લાની જે લાની જે મલલો મલલો મનડો મોયો, લાની જે મનડો મોયો, લાની જે મનડો મોયો, જતી રે જતી રે
હે મોરો મહાદેવ, જોથી આવી હોય તોથી જતી રે.
જા, જરૂર નહીં.
જા જા જા, ઠેપાડો ઢીલો થઈ ગયો મારે.
ખરેખર
હું થયું એમ તો કહો મને.
હું તો હુઈ રેલો
હા
હુઈ રેલો આમ જ
હા હા
ઓમ હતું, ઓમ કરી ઓમ ઓમ જોયું,
હા.
શક્કા છૂટી જાય મારા. ઓમ કરીને ઊભો થઈને ઓમ આમ કરતા કરતા તો રમના સુખ ગોમે છોડી દેવું એમ થઈ ગયું, પણ તમારું ગોળ મળી ગયું. તમને દેશા તો આમ થયું, પણ તમે હોય બી જેલા મને થોડી ખબર હે.
લે યાર, એ તો મારા હોડે આવેલું ધોળો લુગડો પહેરીને.
આ હે હું મુખ્ય બોલતી પોણી હોણી ખરેખર તમારું થયેલું તો કો મને.
જુએ ને, ધોળો લુગડો પહેરીને મારા હોડે આવ્યું તું. અને હવે હું મારી વાત કરું તમને, મારી બનેલી. હું કે પાછું ખબર હે બેટા, હું તને લેવા આવી હું.
ઓ બા,
ઓ હું તો અહીં હુઈ રહેલો ને, મારો ખખડાયો ચારે બાજુથી ખાટલો. તો મેં તો મહાદેવની, ભોળાનાથની, બધા ભગવાન યાદ કરી દીધા. અને પછી આમ આમ ગોળ ગોળ વટા મારા આમ આમ, અને હોબળા પાસે જોજો તમે, આમ બે વટા માર્યા ગોળ ગોળ. અને આ મારી ગાડી પર મારી ગાડી પર સડ્યું, આમ કરીને ઓમ કરીને સડ્યું.
ઓહ ઓહ,
ગાડીએ પડવા કરે, હું બતાવું તમને. પછી આ પાઇપ લઈને આવ્યું ને, હોબળો હું પડવા કરું બીજો હું બરોબરનો ઓમ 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 કરતું. મેં તો પાછું ફરીને દેશું ને, હું તો ખાટલો સાદરો હાદરો પડતો મેરે ઘરમાં જ પડી ગયો હું તો. પકડજો પકડજો, મને બીક લાગે.
ખરેખર તમારે તો બધું છૂટી ગયું એમ થઈ ગયું.
ધોતી નહોતી નેહરી ગયેલું તો મોયજીને મેં તો હરખું કર્યું.
મારા હક્કા છૂટી ગયેલા ખરેખર.
હે, તો હવે ટોટા ફોડી નાખે એવી વસ્તુ હતી. ચેડાભાઈ, તમે વાત સાંભળો મારી. મને તો હું કહેતો ખબર હે, બેટા હું આવી, હું તને લેવા આવી હું એમ કે પાછી.
ઓહ,
હો
મને એમ જ કહેતી હું આવી ગયું મસિયા આવી ગયું એવું કશું કહેતી. એટલામાં તો ઓમ કરીને દેશું, ઓમ જ દેશી રહ્યું. બેટા ઓ બેટા એમ કહેતે કહેતે તો હું આવતો જ રહ્યો.
હમ
એટલામાં તો તમે દેખવા મળી જાય, પણ તમે જ પકડેલા.
પછી હોભળો મારી વાત. પહેલી પેલું કમળ હે ને, બીજું મેં બંધ કર્યું. પછી હે ને ઓમ કરીને મારા હોડે આવ્યું ને, એટલે પછી રણું છે મનડો મોય રોમ આપી એમ કર્યું ને, પાછું નાહી ગયું, પાછું લાગી લાગી. હો
હું તો હું એમ દી છું, હું તો નાઈ ગયો, જગ્યા છોડી દીધી ને કઈ પકડી હકડી પાડતો તો કુવારો. હું તો પાછો ચોક કુંવારી હતી તો
હવે છે ને ચેડાભાઈ, મારી વાત હોભળો, એક હાથે તાળી નહીં પડે, એટલે આપણે હે ને પેલા મદનભાઈ વડે જવું પડે.
ભલે હુકલો હે,
હા, જીગરનો હિંમત વાળો એમ.
હિંમત વાળો હે, આપણે હિંમત આવી.
હેડો આપણે જઈએ, હેડો હેડો હેડો. તમારે ચપ્પલ ચપ્પલ પહેરી ચોમે ગયા. હા, સંપલ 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 પહેલો, હેડો.
ચપ્પલ ચપ્પલ તો તરી જ કોટા છબી.
ઓહ, એટલી સ્પીડમાં ના જાવ.
ખરેખર
હા, લડો
આટલું બધું તો હું કોઈના કોઈના બાપથી નતો બીતો, જેટલું આ હોડે આવીને બેસી ગયું એમ બીક લાગી. પાછું વળી પાછું વળી નહીં જોતા
તું બેની. હા, તું પાછું વળી નહીં જોતો. આપણા વડે આવી જા ને તો આપણને ધોત તો છે ને ઢીલીસ કરી નાખશે એમ કહું તને. હા.
છૂટી જવા કર. આઈ જા તાળું હે, આ એ ચોક જતા રે.